હાલ અમદાવાદથી એક દુઃખદ ખબર સામે આવી રહી છે. અમદાવાદમાં અલગ અલગ સ્થળોએ સર્જાયેલા માર્ગ અકસ્માતોમાં ત્રણ વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જેમાં બીઆરટીએસ બસ, ટ્રક અને ટ્રેક્ટર જેવા ભારે વાહનો કાળ સાબિત થયા છે. પોલીસે ત્રણેય કેસમાં અકસ્માતે ગુનો નોંધી આરોપીઓ સામે કાયદાકીય પગલાં લેવાની તજવીજ હાથ ધરી છે. પહેલી ઘટનામાં સોલા વિસ્તારમાં રહેતા 67 વર્ષીય નાગજીભાઈ ગોંડલિયા 31 ડિસેમ્બરના રોજ પોતાના ટુ વ્હીલર પર પસાર થઈ રહ્યા હતા. આ ભયંગ દેવ પાસે એક બીઆરટીએસ બસના ચાલકે તેમને જોરદાર ટક્કર મારી હતી અને આ અકસ્માતમાં તેમને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા બ્રેન હેમરેજ થયું હતું અને હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમનું મૃત્યુ નીપજ્યું હતું. આ મામલે હવે એ ડિવિઝન ટ્રાફિક પોલીસે બસ ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. બીજી ઘટનામાં ઓઢવમાં મજૂરી કામ કરતા સાગર યાદવ નામના 28 વર્ષીય યુવક સાથે હિટ એન્ડ રનની ઘટના બની હતી. શનિવારે સાંજે જ્યારે સાગર વેપારી મહામંડળ કટ પાસે પેટ્રોલ પંપ નજીકથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે જ એક અજાણ્યા ટ્રક ચાલકે તેને અડફેટે લીધો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે ટ્રકનું ટાયર યુવક પર ફરી વળતા તેનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. અકસ્માત સર્જી ટ્રક ચાલક ફરાર થઈ ગયો છે, જેની શોધખોળ આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસ કરી રહી છે. આ ત્રીજી ઘટના અમદાવાદ ગ્રામ્યના બારેજા બ્રિજ પાસે બની હતી. મૂળ રાજસ્થાનના અને હાલ મહેમદાબાદ રહેતા પ્રવીણાબેન તેમના દિયર ગોપાલસિંહ સાથે ટુ વ્હીલર પર જઈ રહ્યા હતા અને ગોજારો અકસ્માત સર્જાયો હતો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.